પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી વિકાસ સહાય સાહેબ તથા ગુજરાત રાજ્ય ગાંધીનગરનાઓ દ્વારા એકસો કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, તે અન્વયે પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓની સૂચના અન્વયે નાયબ પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા સાહેબ, ભુજ વિભાગની સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુના અને પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરતા અસામાજિક તત્વ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી. તે અન્વયે ગઢશીશા પોલીસ સ્ટેશનના in charge police inspector H M Gohil સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ કર્મચારીઓની અલગ અલગ ટીમ બનાવી પીજીવીસીએલના અધિકારી તેમજ કર્મચારીઓને સાથે ગેરકાયદેસર વીજ જોડાણ હોય તેવા અસામાજિક તત્વના વીજ કનેક્શન કાપી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં આરોપી હરેશ બાબુલાલ આઠુ, વાલજી શિવજી સંગાર, મુકેશ અરજણ સંગાર અને દિલુભા ગોડજી જાડેજા, આમ તમામના વીજ કનેક્શન કાપી કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે અને તેઓને પીજીવીસીએલ દ્વારા દંડ પણ ફટકારવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં police inspector H M Gohil સાહેબ તથા ગઢશીશા પોલીસ સ્ટેશનના કર્મચારી અને પીજીવીસીએલના અધિકારીઓ તેમજ કર્મચારીઓ જોડાયા હતા.